કટલે છે રહેશે, હું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
પાપડે રેસી, હું કેવું ભાઈ સુનિલભાઈ?
હા, બરાબર છે.
તો પછી
વેલજી, આજ જે સોસાયટીમાં ઝઘડો થયો એ બહુ ભારે થયો હો પાછો.
હા, એ મને ખબર છે દીપા, એ પસલી થોડી આમ દોઢી છે.
ઓવે ઓવે, એ એની પેલો પશો બોલતો નહીં, એ ફાળે ચડાવે છે આઈના બૈરાન. અને તમે વડીલ થઈને સોસાયટીમાં કશું બોલતા નહીં.
અલ્યા, વડીલ થઈને ના બોલવા દે ને, સોસાયટી વચ્ચે ધોત્યું ખેંચી નાખે, તને તો ખબર છે.
એ તો તમારે કેવું પડે, વાત કરો વેલજી. ઓવે,
આપણે જે કરવાનું એ કરો.
કશું કરવાનું નહીં, આ સોસાયટીમાં રહેવાય જ ના. કોઈને હળી મળીને રહેતા આવડતું જ નહીં, કજિયા જ હોય રોજ.
વેલજી, હમણો હે ને આ સોસાયટીમાં ઝઘડા વધી ગયા હો ભાઈ.
ઓવા, આ હાલે જોઈને જ આવ્યો ને તું, ચાલુ જ છે ને બાર.
તો યાર રોજે રોજ ડખા, કોક ના કોક રોજે રોજ ડખા.
આવી સોસાયટીમાં જ ના રહેવાય.
તો તાર ચોકણ જાય, સોસાયટીમાં ફ્લેટ લીધો છે તો રહેવું તો પડે કે.
અલ્યા, સોસાયટી તો સારી છે, પણ આ મન ટૂંકો થઈ ગયો છે.
મન ટૂંકો નથી, આ હમણાંથી કોઈ કરાયું ન હે સોસાયટીમાં, એટલે આ બધા ઝઘડા થાય છે. સોસાયટીમાં ને શાંતિ હવનની જરૂર છે.
શાંતિ હવન આ હું લાવ્યો પાછું?
એટલે ચૈત્રી મહિનો ચાલે, બધી સોસાયટીઓ વાળા શાંતિ હવનો કરાવે. તમે કરાયો કોઈ દાડ? આ તમે ઝઘડા થાય
નકા શરૂઆતમાં આપણી સોસાયટી બની તો કેવા હળી મળીને રહેતા હતા, પ્રોગ્રામો કરતા હતા, ખાતા પીતા મજા પ્રેમ ભાવથી રહેતા હતા.
અલ્યા, અસલ તહેવાર કરતા હતા,
ના કોઈ ઉછીના લાઈને કરતા હતા.
તો પછી
પણ આ બધા ડફાકા અંદર અંદર ચાલુ કર્યા છે.
તંત્ર બગાડ્યું આખું.
હા, એટલે હવન નહીં કર્યો ને તમો.
આ બૈરોના બધા બૈરોના ગુલામ થઈ ગયા, આ ડખા ઈ પડ્યા હે.
એ તો થોય પેલા હતા ને હાલે હ, પણ હવે વધારે હોભળે થોડું, એટલે શું કેવું?
બરાબર છે.
હા,
વાત સાચી હ. તો પછી આ તો આનો ઈલાજ કરવો પડે. કઈ દો કજિયા કરીને સોસાયટીમાં રહેવાનું બધાને.
તો ભાઈ મારી વાત સાંભળો, આપણા ભેગા થઈને સુનિલભાઈ એક હવનનું આયોજન કરીએ, શું કહેવું છે?
બરાબર.
કરાય ને કે હવન ગોઠવી જ નાખો, હું તો કહું.
તે હવન કરીશું શાંતિ થશે સોસાયટી?
હા હા થશે.
થતું હોય તો પછી કરાય, એમ તો હવન આમ તો કોઈ એવું નહીં.
હા તે ગોઠવી દઈશું તાર.
અને અત્યારે આ ચૈત્ર મહિનામાં જ થાય.
હા, હવન ચૈત્રી મહિનામાં જ થાય પાછું.
શું કહેવું સુનિલભાઈ?
બરાબર.
તો ગોઠવવું હોય તો ગોઠવા પાછા હવનનું, બરાબર આયોજન કરો, બરાબર.
હા હા
તમે પ્રમુખ છો કરશન ભાઈ,
હા તે કરી નાખીએ ને, ભાગે પડતા જે આવે એ વેચી લઈશું.
ભાગે પડતા એમાં હે ના આવે,
તો તાર મફત થાય? હા,
શું કરવાના આવે એમાં?
જે ભાગે પડતા પૈસા આવે હવન કરાવીએ, જમણવાર કરીએ તો ખર્ચો તો થાય કે.
ખર્ચો તો તમે બધા પરિવાર વાળા છો, હું તો ઓઢો છું ને,
આજ તે પણ તું વાઢો છો તો એ પ્રમાણે ભાગ આવશે તારા. શું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
મારા ભાગ ના હાલવાના આવે ને, મારા હવન તો કરાવી દો તમે.
ચમ તું કોઈ ઉપરથી પડ્યો હોય?
સોસાયટીમાં રહેતો હોય તો ભાગ તો આલવો જ પડે કે લ્યા.
શું કેવું?
બરાબર.
તો તાર
તો પણ હું તો એકલો છું સુનિલભાઈ.
બરાબર છે.
અલે એકલો છું તો પણ ભરવા તો આવે કે નહીં?
તો ભરવા તો પછી એમ તો મેનુ હું રાખવાનું કયો?
જો મેન્યુમાં કરશનભાઈ, હવનમાં દાળ ભાત શાક લાડુ જ જો. હું કેવું સુનિલભાઈ?
બરાબર છે, એ જ હોય.
તો એમ તો આપણા પેલો મઠો રાખો કે મઠો, પેલો ભાવનગરી મઠો.
ચિયો
એ મઠો ના હોય, દાળ ભાત શાક લાડુ જ હોય, એવું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
હવનમાં એ જ હોય લ્યા.
અલ્યા પણ દાળ ભાત શાક લાડુ તો ખાઈને કંટાળ્યા. મારા બધી સોસાયટીઓમાં નૂંતરો હોય, હું ઈ જઉં હાલ ખાવા, એકલું એ ખાઈને કંટાળ્યા. મારા મઠો ખાવો હોય યાર, મઠો રાખવો પડશે.
બરાબર છે.
હા.
હા તે રાખો મઠો પડ્યો રહેશે ખૂણામાં, હું કોમ હતા.
હું કેવું
હા, ના ખાય ના ખાતા તમે સાઈડમાં પડ્યો રે. હા, માર જેવા ખાહ ને.
ઓબરે હું કેવું થાય વિરેનભાઈ?
આજે રાખો તાળ બે રાખો હેડો.
હા બરોબર, ગોઠવો આયોજન.
હું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
ના ભા, પાપડ.
હવે તું પાપડ જેવો તો શાંતિ રાખને લ્યા.
એ પાપડ બાપડ ખોટા ખર્ચા નહીં કરવાના ભાઈ, જો કહી દઉં. એક તો સોસાયટીમાં બેલેન્સ છે નહીં, તહેવાર આવે એટલે ઉલાળવા હોય તમારા રૂપિયા. બીજે ને બીજે ગોઠવો, કોઈ બેલેન્સ એટલું એ નહીં. મઠો મને ભાવા એટલે ગોઠવી દો, એ તો કરવું પડે.
હા એટલે એ કરો અને પાપડ ના કરો.
આ તો
શું કહેવું
એમ
જોવું તો.
સુનિલભાઈ?
તો હું તો કહું કટલેસે રાખો,
બરાબર છે.
હા,
મને કટલેસ ભાવે છે.
ખોટા ખર્ચા આવા નહીં કરવાના કરશન.
આ તો મઠોય નહીં રે.
જો
અલ્યા આપણે અત્યારે શાંતિ માટે, સોસાયટીની શાંતિ માટે ભેગા થયા છે અને તમે અત્યારે જ હોય ને પાકા.
આ તો પણ એને ભાવે એ રખાવવું, અમન ભાવે એ નહીં રાખવાનું.
એ તો રહેશે ભાઈ, મઠો રહેશે, કટલેસ કેન્સલ, હવન કરવો કે હવન કેન્સલ.
કટલેસ જે રહેશે હું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
પાપડ એ રેસી. હું કેવું ભાઈ સુનિલભાઈ?
હા, બરાબર છે.
તો પછી
હા તો બધું રાખો, વેલજી ચૂપ રે તું, રાખો
હા લમણા જે ભાગ આવશે એ ખરા,
બરાબર.
અલ્યા દીપલા, તું જે દાડાનો સોસાયટીમાં આવ્યો ના નવા નવા નાટક તું હરખી રીતે તોય કોઈને ભેગા બેહવા દો છે યાર.
ના બેહવા દેવું. ચલો કરો ફાઇનલ.
બરાબર?
હા
લેડો કાલ રાતે મીટિંગ કરીએ અને પાટલામાં બેહવા માટે ચડાવો કરી નાખીએ.
ચડાવ કરી નાખો વિજયભાઈ, બરાબર ને?
ના ના, પાટલા ચડાવો કરવા કરવો, પાટલો હું રાખી દઉં ને 11,111 રકમ, કોઈ ચડાવો બડાવો નહીં, હું પાટલો રાખી લઉં, હું બેહે ભાઈ હવનમાં. આ ફાઇનલ.
તું પરણેલો હું
એમાં પૈણેલા ને બેહવામાં હું
આ તો વરઘોડિયાને બેહવું પડે મોય.
વાર બૈરું જોવું જોવા.
તો એમાં બૈરું ચોથી લાવવાનું મારા?
આ તો એ તો કહું હું તાણ,
તો એ તો ડખો, આ તો મારે બેહવું ભાઈ.
આ તો ના બે એક તું એકલો ચોથી બે મોય
તો પછી એક ઓન માર બૈરું બનાવી દઉં,
એ
ચાલશે.
બરાબર છે.
લે સુનિલભાઈ નું વાંધો નહીં, તું તાર બની જા.
તને કોઈ વધો?
મને તો અધો જ છે ને, હું થોડી બેવું. હું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
અલ્યા
તો ભાઈ એ તો મારા વેલજી બૈરું નહીં, મારે આવું કરવાનું યાર.
અલ્યા કશું ના થાય, બૈરું ના તો અમે શું કરીએ?
ના ભાઈ, બૈરું અધ્યાલો તમે મને, મારે બેહવું હવનમાં, બૈરું લઈ આલો, સોસાયટી વાળા થઈને મને બૈરું લઈ આલો, હું બે હવનમાં.
તારા હવનમાં બેહવા માટે કઈને અમારે બૈરો ઓગવા જવાનું,
એ તો કરવું પડે તાર ભાઈ, મારે બેહવાનું હોય ભાઈ.
બેવાનું એવું બધું ના ચાલે. બધું તું કોઈ થોડું થાય. મઠો તો રાખ્યો તારા કેવા પ્રમાણે, હવે બૈરો તારો અમારે ઓગવા જવાનું નહીં થાય એ વસ્તુ. નકર કરો હવન કેન્સલ.
રવા દે, રમણ જ નહીં કરવું.
એટલે શાંતિ રાખો લે, આ સોસાયટીમાં શાંતિની જરૂર આ.
તો તારે અરે શું શાંતિ, દરેક વખતે તારું જ ચલાવવાનું.
અલ્યા શાંતિ
અલ્યા
બધા હલમાલા તારા જ હોય. શું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
તો તારે નથી કરવું હવન ને ભવન કશું નહીં થાય.
સાલા લાયકાત વગરના.
કરી જાય એકલો. કજિયાળા, આખી સોસાયટી કજિયાળી હ. હું એકલો હારા સ્વભાવનો મોણા, હું કોઈના કરતા જ નહીં. સોસાયટીમાં શાંતિ થાય એના માટે હું તૈયાર થઈ ગયો કે હવન કરીએ, પણ કોઈના પડી જ નહીં, શાંતિથી રહેવું જ નહીં. આ સોસાયટીનું કોઈ નહીં થાય. જો મરો બધા, કરો રોજ કજિયા, મારે કોઈ કરવું નહીં.